ઉપલેટાના ધોરાજી દરવાજા પાસે આવેલા સૈયદ ન્યમતની ચારસો પચાસ વર્ષ જૂની દરગાહ પર ઉરસની ઉજવણી કરવામાં આવી. રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે ધોરાજી દરવાજા પાસે અંદાજે ચારસો ને પચાસ વર્ષોથી પણ જૂની સૈયદા નિયામતમાંની દરગાહ આવેલી છે. આ દરગાહ ખૂબ જ જૂની અને લોકોની આસ્થાનું પ્રતીક છે. દરરોજ આ દરગાહ પર અસંખ્ય લોકો દીદાર કરવા આવતા હોય છે, જેની આસ્થા અને વિશ્વાસથી લોકોની અનેક સમસ્યાઓ પાર પડે છે અને લોકોને અપાર આસ્થાનું પ્રતીક તરીકે આ સૈયદા નિયામત માની દરગાહનું બહોળું વર્ચસ્વ રહ્યું છે. આ દરગાહ પર વર્ષોથી ઉરસનું આયોજન સૈયદ સિદ્દીક મિયા પીરઝાદા દ્વારા કરવામાં આવી રહ્યું હતું. અંદાજે પચીસ વર્ષોથી આ પરિવાર દ્વારા ઉરસનું આયોજન સંભાળી ધામધૂમથી ઉરસની ઉજવણી કરવામાં આવતી હતી. જ્યારે પીરઝાદા પરિવારના મોભી અને પૂર્વ નગરપાલિકાના સુપરવાઇઝર એવા સિદ્દીક મિયા પીરઝાદાનું ઇંતકાલ થતાં આ વર્ષોની પરંપરા તેમના પુત્ર સોયબ મિયા પીરઝાદા, ઇરશાદભાઈ શેખ, મોહસિન બાપુ પીરઝાદા અને પીરઝાદા પરિવાર દ્વારા ઉરસનો સમગ્ર વહીવટ સંભાળી આ વર્ષે પણ ખૂબ જ સરસ રીતે ત્રણ દિવસ ઉરસની ઉજવણી કરી હતી, જેમાં અલગ અલગ દિવસોમાં ચાદર શરીફ, સંદલ શરીફ, નાઝ શરીફ જેવા વિવિધ પ્રોગ્રામો રાખી અંતિમ દિવસે આમ નિયાઝનો એક ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં હજારો લોકોએ ન્યાઝનો લહવો લઈ દરગાહના દીદાર કર્યા હતા. રિપોર્ટર રાજુ ચૌહાણ, ઉપલેટા, રાજકોટ.
હું પીરજાદા શોએબ સિદ્દીક મિયા. આજ રોજ ઉપલેટામાં નિયામતમાં મા સાહેબમાંનો ઉર્સ શાનો શૌકતથી ઉજવવામાં આવેલ. આ ઉર્સ ત્રણ દિવસ ઉજવવામાં આવે છે, જેમાં બપોરના સંદલ શરીફ, રાતના વાહિદ શરીફ, વહેલી સવારે ગુસલ શરીફ અને સાંજના આમ નિયાઝનો પ્રોગ્રામ રાખવામાં આવેલ છે. અને આ પ્રોગ્રામમાં સર્વે હિન્દુ મુસ્લિમ ભાઈઓ આવી હાજરી આપી અને માથું ટેકાવવામાં આવે છે. અને આ પ્રોગ્રામ આયોજન કરવામાં ખાદી મનીષ બાપુ, બોધુ બાપુ, મુસ્તાક બાપુ, જાવેદ બાપુ અને આયોજન કમિટીમાં ઇશાકભાઈ વાયરમેન, ઇમરાન મી પીરજાદા, મોહસિન બાપુ, વસીમ બાપુ, શાહરુખ મી પીરજાદા, આ બધા લોકોએ તમામ અને બીજા ઘણા આ લોકો આ ગ્રુપમાં તમામ મેમ્બરો હાજરી આપી અને ન્યાજમાં તન મન ધનથી ફાળો આપી ઉપલેટાના વેપારી ભાઈઓ મિત્ર અને એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર માનવામાં આવે છે. આ ઉર્સ આજના ન્યાજ બી થયેલ છે, જેમાં હજારો માણસો ન્યાજ ન્યાજ જમી ન્યાજનું ભોજન લઈ અને હાજરી બી આપેલ.
ઉપલેટાના ધોરાજી દરવાજા પાસે આવેલા સૈયદ ન્યમતની ચારસો પચાસ વર્ષ જૂની દરગાહ પર ઉરસની ઉજવણી કરવામાં આવી.
અને આ દરગાહને આશરે સાડા ચારસો વર્ષ થયેલ છે અને એવા ઉપલેટામાં નિયામત મા સાહેબનો ઉર્સ આજે પૂર્ણ થશે અને રાતના મિલાદ શરીફ છે.
રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે ધોરાજી દરવાજા પાસે અંદાજે ચારસો ને પચાસ વર્ષોથી પણ જૂની સૈયદા નિયામત માની દરગાહ આવેલી છે.
અને આ બસ આ પ્રોગ્રામમાં હાજરી આપી અને જે આપે ટેકો આપેલ છે તે બધાનો ખૂબ ખૂબ આભાર માનવામાં આવે છે.
આ દરગાહ ખૂબ જ જૂની અને લોકોની